જામનગરમાં પ્રેમીને પામવા પત્નીએ પ્રેમી સાથે જ મળી પત્નીની હત્યા કરી હતી. પોલીસ દ્વારા આરોપી પતિ અને પ્રેમીની ધરપકડ કરી બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં જામનગર કાલાવાડ હાઈવે પર વિજરખી નજીક કારની ઠોકર મારી યુવાનની હત્યા નિપજાવવામાં આવી હતી. મૂળ કાલાવાડના અને હાલ જામનગર રહેતા 30 વર્ષીય યુવાનની હત્યા મામલે પોલીસે આરોપીના ઘરથી બનાવ સ્થળ સુધીનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. મૃતક યુવાનના પિતાએ પંચકોશી એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ કરતા પોલીસે આરોપી અક્ષય છગનલાલ ડાંગરિયા અને રિંકલ રવિ મારકણા સામે હત્યા સહિતની કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ આરંભી છે.
જામનગર જિલ્લાના પંચકોશી એ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જામનગરથી કાલાવાડ રોડ ઉપર વિજરખી ડેમની આગળ મોગલ માતાના મંદિર પાસે એક અકસ્માતનો બનાવ બનેલ. એ અકસ્માતના બનાવની વિઝિટ પોલીસ દ્વારા કરવામાં આવતા અકસ્માત શંકાસ્પદ જણાતા પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલ, જેની અંદર વિગત એવી હતી કે આરોપી જે ફોર વ્હીલ ગાડી લઈને ગયો હતો તેને અક્ષય ડાંગરિયાએ ઈરાદાપૂર્વક તેની આ જે મરનાર રવિ છે એની પત્ની રિંકલ સાથે મળી પ્રેમ પ્રકરણને ધ્યાનમાં રાખી અને એની ઈરાદાપૂર્વક ગાડી અથડાવી અને મોતને ઘાટ ઉતારેલ. આ અનુસંધાને આરોપી બંને નહીં પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને ધરપકડ કર્યા બાદ પોલીસે આ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાવેલ, જેમાં આરોપી પોતે તે એના ઘરેથી નીકળી એટીએમ પર ગયેલ, એટીએમથી એના કઝિનની હોટલ બનવાનું કામ ચાલુ છે તે રિકન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ત્યાં એને મરનાર રવિભાઈ નીકળે નહીં ત્યાં સુધી વેઇટ કરી અને ત્યારબાદ એ રવિ ત્યાંથી પસાર થતાં રવિની પાછળ પાછળ તે વિજરખી ડેમ સુધી આવેલ અને ત્યાં મોકો જોઈ અને કોઈ અન્ય વ્યક્તિઓ ના હોય તેમજ ગાડીની સ્પીડને ઠોકર મારીને મોતને ઘાટ ઉતારે એવી કન્ડિશન જોઈ અને તેને અકસ્માત કરીને મોતને ઘાટ ઉતારેલ છે.